તો મહાકુંભમાં સંગમ કિનારે ત્રીજું અને છેલ્લું અમૃત સ્નાન ચાલી રહ્યું છે. વિવિધ અખાડાઓના સાધુઓ અને સંતો શોભાયાત્રા કાઢીને સ્નાન કરવા માટે સંગમ પહોંચી રહ્યા છે. સાથે જ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે કડક વ્યવસ્થા કરવામાં આવી છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પોતે પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છે. મહાકુંભનું દરેક સ્નાન ધાર્મિક દ્રષ્ટિકોણથી ખૂબ જ પવિત્ર છે અને વસંત પંચમીના દિવસે તે ખૂબ જ પુણ્યશાળી માનવામાં આવે છે. આ દિવસનું મુખ્ય આકર્ષણ છે કે આ દિવસ જ્ઞાન, કલા અને સંગીતની દેવી માતા સરસ્વતીના વ્રત સાથે સંકળાયેલો છે. આ દિવસ અંગે એવી માન્યતા છે કે જે વ્યક્તિ આ દિવસે ભક્તિભાવથી સ્નાન કરે છે તેને જીવનમાં અપાર સફળતા અને પુણ્ય પ્રાપ્ત થાય છે.
I'm very excited and it's my birthday, so yeah.
Happy birthday, Har Har Mahadev.
Thank you. <laughs>
On your birthday, you have taken a dip in the holy river.
Yes, I have.
What What are your experiences from the Mahakumbh?
Uh, excited and surprised.
Give me this.
Surprised of what?
Uh, the so many people.
अच्छा लगा. I love India, and uh, I was waiting for this time for a very long time actually. It's twenty years I'm traveling to India. I've been to Haridwar, to Mahakumbh, but taking the snan today, Shahi Snan Basant Panchami with Sadhu Baba is, to me, it's beautiful because I love Indian culture. I'm taking photos of sadhus for sixteen, eighteen years, but today no photos, just snan, and just enjoy Ma Ganga or Yamuna or Saraswati Nadi Darshan, you know, it's beautiful.
हाँ,
I uh, I live in France. I grew up in Maharashtra.
अच्छा, महाराष्ट्र, पहले फ्रांस फिर महाराष्ट्र, त्रिवेणी संगम पर कैसा अनुभव है आपका स्नान के बाद?
This is an absolutely incredible event. First time in the history of all humanity. So many people. First time in the history of the whole humanity. We have never been so many right here, right now. Mahasnan. Mahasnan hai. It's incredible. Ab ek hai.
Har Har Mahadev. बहुत।
Har Har Mahadev.
आज बड़े आनंद पूर्वक सब महामंडलेश्वर ने बड़े सुंदर से स्नान किया। यति, योगी, ब्रह्मचारी, साधक महापुरुषों ने आस्था की डुबकी लगाई त्रिवेणी में, गंगा यमुना सरस्वती में। आज बड़ा आनंद आया, बड़ा आनंद आया। नो पार्वती पते।
हर हर
मैं महामंडलेश्वर।
हर हर
आज का स्नान बहुत ही सुंदर हुआ और आज व्यवस्था भी बहुत बढ़िया था और सब महात्माओं ने बहुत ही बढ़िया से शुभ मुहूर्त में स्नान कर लिया अपने नियत समय पर।
તો આજે વસંત પંચમીનું મહા અમૃત સ્નાન છે ત્યારે મોટી માત્રામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. સાથે જે તેર અખાડા છે તે પણ એક પછી એક આ સ્નાન કરી રહ્યા છે. પ્રયાગરાજમાં વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. આ સાથે તંત્ર પણ સજ્જ છે, કારણ કે મૌની અમાસના જે ભાગદોડ થઈ હતી તેવી કોઈ ઘટના ફરી ન થાય તેને લઈને તંત્રએ પૂર્વી પૂર્વ પૂર્ણ તૈયારીઓ કરેલી છે. ત્યારે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, પ્રયાગરાજના દ્રશ્યો છે જ્યાં મોટી માત્રામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. આજે વસંત પંચમીનું અમૃત સ્નાન છે ત્યારે મોટી માત્રામાં લોકો પ્રયાગરાજ પહોંચ્યા છે અને સ્નાન કરશે. તો તંત્રએ પણ પૂરેપૂરી તૈયારી કરેલી છે, કારણ કે કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે તંત્ર પણ સજ્જ છે. અમૃત સ્નાન છે આજે. નાગા સાધુ હાથમાં ગદા તલવાર કરતબ કરતા સંગમ પહોંચ્યા અને દસ કિલોમીટર સુધી શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી રહી છે. મહાકુંભમાં સંગમ કિનારે ત્રીજું અને છેલ્લું અમૃત સ્નાન ચાલી રહ્યું છે. વિવિધ અખાડાઓના સાધુઓ અને સંતો શોભાયાત્રા કાઢીને સ્નાન કરવા માટે સંગમ પહોંચી રહ્યા છે. સંગમ કિનારે એકઠા થયેલા સંતો અને ભક્તો પર ફૂલોની વર્ષા પણ કરવામાં આવી હતી. હેલિકોપ્ટરથી તમામ ઘાટ અને અખાડા પર સ્નાન કરતી વખતે શ્રદ્ધાળુઓ પર ફૂલોની વર્ષા કરવામાં આવી. ગુલાબની પાંખડીઓનો વરસાદ જોઈને સંગમ કિનારે હાજર ભક્તો અભિભૂત થઈ ગયા હતા અને જય શ્રી રામ અને હર હર મહાદેવના નારા લગાવ્યા હતા. યોગી સરકારના નિર્દેશ પર બાગાયત વિભાગ ઘણા સમયથી અમૃત સ્નાન અને અન્ય સ્નાન ઉત્સવો નિમિત્તે મહાકુંભ મેળા વિસ્તારમાં ભક્તો પર ફૂલોનો વરસાદ કરવાની તૈયારીઓ કરી રહ્યો હતો. આ માટે પચીસ ક્વિન્ટલ ગુલાબની પાંખડીઓ ખાસ ગોઠવવામાં આવી હતી. તો મહાકુંભનું ત્રીજું અને છેલ્લું અમૃત સ્નાન વસંત પંચમીના રોજ એટલે કે આજે ચાલી રહ્યું છે.